નમસ્કાર, હું છું કિરણ કાપુરે, આપ જોઈ રહ્યા છો Navajivan News. ગત અઠવાડિયે બે એવી ઘટના બને છે જેનાથી અમદાવાદના કાયદો વ્યવસ્થા પર સવાલ ઉઠે છે. સરદારનગરમાં એક વ્યક્તિ જેની ફરિયાદ નોંધાતી નથી એટલે તે પોલીસ સ્ટેશન પર તલવાર લઈને જાય છે, અને બીજી જ ઘટના એવી હતી જે રામોલમાં બની હતી, જેમાં ગેંગ વોરમાં એક ગેંગના લોકો તલવાર લઈને સીધા રોડ પર ઉતરે છે અને અવર જવર કરનાર લોકો પર તેઓ હુમલો કરે છે. આવી બંને ઘટનાને લઈને અમદાવાદના કાયદા વ્યવસ્થા પર સવાલ ઊભા થયા છે અને તેને લઈને આપણે વરિષ્ઠ પત્રકાર Prashant Dayal સાથે વાત કરીશું. નમસ્કાર પ્રશાંતભાઈ, હવે જે રામોલની આજે જ જે ઘટના બની, ગઈકાલે ઘટના બની સોરી, અને એના અગાઉ સરદારનગરની ઘટના બની, એ બંને ઘટનાઓમાં એવું છે કે અમદાવાદમાં ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા એવું લાગે છે કે નથી, અને પ્રજાને પણ એવું શંકા જાય છે કે ભાઈ આમાં પોલીસ ક્યાં છે, પોલીસ દેખાઈ નથી, કાં તો એનો ડર નથી દેખાઈ રહ્યો લોકોને પોલીસનો, અને આ લોકો જે છે એ રસ્તા પર ઉતરી રહ્યા છે આ રીતે, અને એમની હથિયારો છે એમની, એટલે કોઈને પણ એ નુકસાન પહોંચી શકે છે.
હમ હમ
તો એ આખી ઘટનાને તમે કેવી રીતે જોઈ રહ્યા છો આ કાયદા વ્યવસ્થાને લઈને?
હમ કિરણ, આપણે આજે સરદારનગરમાં એક પરમ દિવસે ઘટના ઘટે છે બુધવારના રોજ, જ્યારે અમદાવાદના પોલીસ કમિશનર અમદાવાદના પોલીસ અધિકારીઓ સાથે કમિશનર ઓફિસમાં ક્રાઇમ કોન્ફરન્સ લઈ રહ્યા હતા.
હમ
અમદાવાદ શહેરની કાયદો અને વ્યવસ્થા કેવી છે એની સમીક્ષા કરી રહ્યા હતા, ત્યારે લગભગ પોલીસ કમિશનર ઓફિસથી હાર્ડલી 5 કિલોમીટર દૂર સરદારનગર વિસ્તાર આવેલો છે, જે એરપોર્ટની પણ નજીક છે. ત્યાં એક યુવક હાથમાં તલવાર લઈને પોલીસ સ્ટેશનની બહાર ઊભો રહીને બૂમો પાડે છે. લોકોનું ટોળું છે અને એવું કહે છે કે અમે તમને હપ્તા નહીં આપીએ. આ ઘટનામાં હજી તો પોલીસે કાર્યવાહી કરી, એ યુવકની ધરપકડ કરી, પણ ત્યાં એક બીજી ઘટના ગુરુવારની રાત્રે અમદાવાદના રામોલ વિસ્તારમાં ઘટે છે. રામોલના રસ્તા ઉપર તલવારબંધ લોકો આવે છે, બૂમાબૂમ કરે છે.
હમ
એવું ભયનું વાતાવરણ ઊભું થઈ જાય છે કે ઘરમાં રહેલા લોકોને પણ ડર લાગે. રસ્તે જનાર લોકોને ફટકારે છે, કારમાંથી લોકોને બહાર કાઢીને મારે છે. આ ઘટનાના વિડીયો બહુ વાયરલ થયા. આની પહેલાં પણ બાપુનગર વિસ્તારની અંદર પણ પીસીઆર વાન આવે છે ત્યારે પણ પોલીસને ચાકુ બતાડવામાં આવે છે. કૃષ્ણનગર વિસ્તારમાં આ જ પ્રકારનું ટોળું એક બહાર હોય છે ત્યારે પીસીઆર વાન એમને જોઈને ભાગી જાય છે. આ પહેલી ઘટના નથી. સવાલ અહીંયા કાયદો અને વ્યવસ્થાનો કરતાં વધારે ગંભીર બાબત એવું છે કે આવું બને છે અને જ્યારે બને છે ત્યારે એના વિડીયો, હવે સોશિયલ મીડિયાનો જમાનો છે, એના વિડીયો બને છે ત્યારે પોલીસ હરકતમાં આવે છે અને ત્યારે પોલીસને કે સરકારને આબરૂની ચિંતા થાય છે. આ બહુ ભયજનક સ્થિતિ છે. આનો વિડીયો ન બન્યો હોત તો, રામોલની ઘટનાનો કોઈએ વિડીયો ન બનાવ્યો હોત તો સરકાર કંઈ નહોતી કરવાની. તો એવું ન હોવું જોઈએ. સોશિયલ મીડિયામાં આવે કે મીડિયામાં આવે એટલે તમે હરકતમાં આવો એવું તો ન હોવું જોઈએ ને. આ તો પેલું હિન્દી પિક્ચર જેવું છે કે પોલીસ કાયમ માટે લેટ જ પહોંચે છે. તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર ઘણા ગંભીર સવાલો ગુજરાતની અંદર, અમદાવાદની અંદર ઊભા થયા છે. હું તો ગળું ફાડી ફાડીને અમદાવાદની સ્થિતિ બહુ વણસી રહી હોય એવું કહું છું. એનું કારણ એવું છે કે આ શહેરને સમજવા માટે જે પોલીસ અત્યારે છે એમને ટ્રેનિંગ સેન્ટરમાં જે તાલીમ મળી હોય, પણ જમીની તાલીમ એમને ફેસ કરવાની આવી નથી. અમદાવાદમાં સૌથી મોટું જે તોફાન થયું, કોમી તોફાન, એ 2002માં થયું. હવે બરાબર 2002માં જ એક પોલીસ ભરતી થાય છે, પછી 6માં થાય છે, 8માં થાય છે, 10માં થાય. એટલે 2002 પછી જે પોલીસ આવી એણે તો આ સળગતા અમદાવાદને જોયું જ નથી.
પણ એમ નહીં, આમાં પોલીસની પણ જે દલીલ હોઈ શકે છે, હું જે પોલીસના પક્ષે વાત ખાલી મૂકી જોઉં છું કે આ શહેર બહુ જ મોટું થયું છે, એટલે એ હિસાબે જો જોવા જઈએ તો શહેર પર અત્યારે જે પોલીસની ફોર્સ છે એટલો કંટ્રોલ રાખી શકે કે નહીં, એ જરા થોડું.
બહુ બહુ અગત્યનો સવાલ છે અને આ એવો સવાલ છે કે આવી દલીલ હજી સુધી પોલીસે કરી નથી, પણ પોલીસ આવી દલીલ કરે તો પોતાની જવાબદારીમાંથી છટકી શકવા માટે એમને એક સરસ રસ્તો છે આ, કે પોલીસ ફોર્સ ઓછો છે. પોલીસ ફોર્સ કાયમ ઓછો જ રહેવાનો, કોઈ દિવસ વસ્તી સાથે આ પોલીસ ફોર્સ તાલમેલ ન થઈ શકે. અમદાવાદના એક પોલીસ કમિશનર હતા પીસી પાંડે, જે ગુજરાતના ડીજીપી પણ થયા. એમને મેં એક વખત એવું પૂછ્યું હતું કે તમે નિવૃત્તિ પછી તમારી શું અપેક્ષા છે? એમણે એવું કહ્યું હતું કે મારા દરવાજે કોઈ દિવસ કોઈ પોલીસવાળો ન આવે. એમણે એવું કીધું આપણે જે કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ છીએ તો કાયદો અને વ્યવસ્થા ત્યારે મજબૂત છે, કાયદો અને વ્યવસ્થા છે એ ત્યારે જ કહી શકાય કે જ્યારે તમને રસ્તા ઉપર પોલીસ ન દેખાય અને છતાં કાયદો અને વ્યવસ્થા જળવાતી હોય.
બરાબર.
પોલીસ દેખાવી જરૂરી જ નથી. એટલે આ દલીલ વ્યાજબી નથી કે ફોર્સ ઓછો છે. પોલીસ ન દેખાય છતાં કાયદો અને વ્યવસ્થા જળવાય એનો અર્થ એવો છે કે પોલીસનો અને કાયદાનો ડર, હું દંડાના ડરની વાત નથી કરતો, હું કાયદાના ડરની વાત કરું છું. એ ડર હવે નથી રહ્યો. જ્યારે કાયદાનો ડર નથી રહેતો ત્યારે દંડાના ડરની જરૂર પડે છે. પણ પહેલાં સ્કૂલમાં હવે શિક્ષકોએ મારવાનું બંધ કર્યું. હું જ્યારે સ્કૂલમાં ભણતો અને ત્યારે મને બહુ માર પડતો શિક્ષકનો.
બરાબર.
અને શિક્ષકનો માર પડે ત્યારે એવું એક ફરજ હતી, ફરજિયાત વાત એવી હતી કે આ વાત ઘરમાં નહીં કહેવાની, મા બાપને નહીં કહેવાની કે મને માર્યો છે શિક્ષકે. જો એવું કહું તો વધુ માર પડે, કારણ કે હું સ્વીકારી લેવામાં આવતું હતું કે મેં કંઈ ભૂલ કરી જ હશે અને શિક્ષક ત્યારે જ મારે કે જ્યારે મારો વાંક હોય. એટલે શિક્ષક મારતો હતો, એના કારણે મને એવું લાગે છે કે પોલીસને દંડો ઉપાડવાની જરૂર નહોતી પડતી. એ સમયમાં આ પ્રમાણ ઓછું એટલા માટે હતું, શિક્ષક જ એવું તાલીમ આપતો હતો. હવે શિક્ષકે મારવાનું બંધ કર્યું. હવે આજે તારી દીકરીને શિક્ષક ફટકારે શાળામાં તો આપણે તરત ફરિયાદ કરવા જોઈએ કે તમારે અડવાનું નહીં એને.
તરત ફરિયાદ.
તો આપણી માનસિકતા બદલાઈ છે. એ સ્થિતિની અંદર હવે જ્યારે જે સમજ આવી જોઈએ કે એક સિવિલિયન તરીકે આપણે, સિવિલાઇઝ તરીકે આપણે કેવી રીતના જીવવું જોઈએ, એ આખા બધા પ્રશ્નો ઊભા થયા છે. એમાં પોલીસની ભૂમિકા બહુ મહત્ત્વની છે. પોલીસનો ડર તને લાગે છે, મને લાગે છે, બરાબર છે.
પણ
હેલ્મેટ આપણે સાથે રાખીએ, ભલે ન પહેરીએ, પણ પોલીસ દેખાય એટલે આપણે તરત પહેરી લઈએ છીએ. તો સામાન્ય માણસ હેલ્મેટ નથી પહેર્યો, સીટ બેલ્ટ નથી પહેરી, પાનના ગલ્લાવાળો છે, લારીવાળો છે, એને ડર લાગે છે. પણ જેને ગુંડો છે, જે તમને ડરાવે છે, એને તો ડર જ ન રહ્યો તમારો.
પણ મારે ના, એટલે તમે કહો છો જેમ પેલા સીન બધા જે છે એ વાયરલ થયા કે એ લોકો રસ્તા પર ઉતરીને હથિયાર લઈને મારી રહ્યા છે લોકોને, તો ઘણા પોલીસ જે આવા આરોપીઓને મારે છે એ પણ વાયરલ થાય છે, તો એનાથી પણ સબક, એનાથી ડર નહીં પેસતો? એટલે તમે ડર પેસાડવાની વાત કરો છો કે ભાઈ ડર.
હા, હવે બે ઘટના છે.
હા.
મેં એવા સમયમાં ક્રાઇમ રિપોર્ટિંગ શરૂ કર્યું જ્યારે આવી ઘટનાઓ ઘટતી હતી.
હમ.
અત્યારે જેને આપણે ડોન કહીએ છીએ, અમારા સમયમાં એને દાદા કહેવામાં આવતા હતા.
હમ.
ફલાણા દાદાને, ઢીકણા દાદાને, ગૌલી દાદાને, આ બધા દાદાઓ હતા. આ બધા દાદાઓને ગુજરાત પોલીસે કે અમદાવાદ પોલીસે બહુ સારી રીતના ટ્રીટ કર્યા, નિયંત્રિત કર્યા. ત્યારે વિડીયો કેમેરા નહોતા, મોબાઈલ નહોતા અને સીસીટીવી નહોતા. આ જે સરઘસ કાઢવાવાળી વાત છે ને, મારવાવાળી વાત, એ બહુ જવલ્લે બનતી. બાકી તો પોલીસ સ્ટેશનની અંદર હું છે ને કોઈ દિવસ પોલીસ એટ્રોસિટી જે પોલીસ કરી રહી છે અત્યારે એનું હું સમર્થન નથી કરતો, પણ એવું માનું છું કે જ્યારે કાયદાનો ડર જતો રહે ત્યારે દંડો ઉગામવો જોઈએ, પણ દંડો બહાર નહીં ઉગામવો જોઈએ. જે રીતના અત્યારે પોલીસ આ રામોલના લોકોને ફટકાર્યા, આમને જો પહેલાં જ આવી સર્વિસ થઈ ગઈ હોત. આ તો લોકલ ઇન્ટેલિજન્સ બ્યુરોની ફેલ્યોર છે. દરેક વિસ્તારની અંદર એક લોકલ ઇન્ટેલિજન્સ ઓફિસર હોય છે, જેને રિપોર્ટ કરવાનો હોય છે કે એના વિસ્તારમાં કયો ગુંડો છે, કયો દાદો છે, કયો ડોન છે, કોણ શું પ્રવૃત્તિ કરે છે. અને એ એક્શનમાં આવે એની પહેલાં પોલીસે એક્શનમાં આવવાનું, પ્રિવેન્ટિવ એક્શન લેવાના છે. તો પ્રિવેન્ટિવ એક્શન બંધ થઈ ગયા તમારા.
પોલીસની ભાષામાં કહું તો એક વ્યવસ્થા છે અમદાવાદમાં કેટલીક એજન્સીઓમાં, જેને એવું કહેવામાં આવે છે કે બાકડો લગાવો.
અચ્છા.
આટલું કહે એટલે જે રીઢો ગુનેગાર છે ને સમજ આવી જાય કે આપણું મોત આવ્યું, સાહેબે બાકડો લગાવો એવું કહ્યું. બાકડો લગાવો એટલે એક બેન્ચ હોય, બેન્ચ ઉપર આરોપીનો ઊંધો સુવાડવામાં આવે, 4 કે 5 કે 6 પોલીસવાળાને પકડી રાખે અને એના પગના તળિયે લાઠીઓ ફટકારવામાં આવે. ગમે એવો તુરમખાન હોય ને, રડીની મૂતરી પડે.
હમ.
આ બાકડો લગાડવાની વ્યવસ્થા કે પ્રથા ચાલતી હતી, આ કાયદાની જોગવાઈ પ્રમાણે નથી, પણ બધો કાયદો વ્યવસ્થા કાયદાની જોગવાઈથી જળવાતો નથી, મને ખબર છે.
ઓકે. બરોબર.
પોલીસે આ બાકડા લગાડવાનું બંધ કર્યું.
હમ.
એ સરઘસ કાઢવાની જરૂર નથી એમ કહું છું. જો બાકડા લાગી ગયા હોત આ લોકોના પહેલાં તો આ ખોફ નથી રહ્યો.
પણ મારે ખાલી તમને એમ પૂછવું છું, હું ફરીથી પોલીસનો જ પક્ષ મૂકું છું કે એક શહેર છે જે, તો એની કાયદો વ્યવસ્થા છે, તો તમે એક શિક્ષકની ભૂમિકા કીધી, એમ અત્યારે માધ્યમોની ભૂમિકા છે, પોલીસની ભૂમિકા છે, સરકારની ભૂમિકા છે, એ બધી જ ભૂમિકા જ્યારે એક સરખી એક લેવલ પર આવે ત્યારે કાયદો વ્યવસ્થા, એટલે આમાં ચૂક માત્ર પોલીસથી થઈ છે એવું કહી શકાય કે આમાં બીજા બધા પણ સામેલ છે?
પોલીસથી ચૂક એટલા માટે છે કે કિરણ, પહેલાં તો એક પ્રયોગ કરવો જોઈએ તારે.
બરોબર.
તું એક કોઈ નજીકના પોલીસ સ્ટેશને જા અત્યારે, તું સામાન્ય નાગરિક છે, તું એવું કહે કે મને આ વિસ્તારનો ડોન પરેશાન કરે છે, તો એનો શું રિસ્પોન્સ હશે?
બરાબર.
તરત પોલીસે એવું કહ્યું, ચલો બેસી જા મારી ગાડીમાં, કોણ તારા વિસ્તારમાં તને હેરાન કરે છે બતાડ. આવું થતું પહેલાં.
અચ્છા, આવું તમારો અનુભવ એવો છે કે આવું?
આમાં તરત કોઈ તમે જાવ ફરિયાદ કરો કે સાહેબ મને ફલાણા ગલીના નાકે પેલા લુખાઓ હેરાન કરે છે, તો ચાલ પોલીસ કે બેસી જા ગાડીમાં, અને ત્યાં જ બેસીને ધોલાઈ સર્વિસ બધું જે કંઈ પૂરું, તારે ફરિયાદ કરવાની જરૂર નહોતી રહેતી. એટલે કાયદેસરની એ ખોફ હતો, પોલીસ ઇન્સ્ટન્ટ રિએક્ટ કરતી હતી પહેલી વસ્તુ. અત્યારે તું એવું જઈને કહે કે ભાઈ હું ફલાણી જગ્યાએથી જતો તો સાહેબ મારું લેપટોપ મારા સ્કૂટરમાં કે મારી કારમાં હતું એ ચોરાઈ ગયું છે, હું 1000% તને દિવાલ ઉપર લખી આપું, આ પોલીસે ફરિયાદ નહીં નોંધે, નહીં નોંધે, નહીં નોંધે.
અચ્છા.
જેને પોલીસની ભાષામાં બર્કિંગ કહેવામાં આવે છે એ થાય છે. હવે આપણે ખાલી પોલીસની આ જ ફરિયાદ કરીએ કે પોલીસ ફરિયાદ લેતી નથી, તો પોલીસ કરે છે શું એમ?
હા, પોલીસ કરે છે શું?
પોલીસનું કામ જ, સવાલ એવો કે પોલીસ ફરિયાદ નથી લેતી તો પોલીસનું કામ શું?
જો, હા.
એટલે કંઈક તો હશે ને, કંઈ આવીને બેસી રહેતા હશે, એવું તો નહીં થતું હોય, ફરિયાદ જ ન નોંધે.
હા.
હવે એવું છે કે એક નવી પ્રથા શરૂ થઈ છે, લાંબા સમયથી શરૂ થયેલી છે, ક્રાઇમ રેટ ઘટ્યો. ક્રાઇમ રેટ ક્યારે ઘટે?
હા.
આ પોતાની જાતને મૂર્ખ બનાવવાની વાત છે. ક્રાઇમ રેટ કોઈ દિવસ ઘટે નહીં, વસ્તી વધે એની સાથે ક્રાઇમ રેટ વધે.
વધે ઓબ્વિયસલી.
વસ્તી વધે એટલે એવું થાય કે માણસ ચોરી કરવાનું બંધ કરી દે, ખૂનની ઘટનાઓ ઘટી જાય, બદલાતા જાય.
ના, એવું તો ચોરીના પ્રકાર કદાચ બદલાય હોય. હા, બદલાય.
અત્યારે હું તારે સાયબર ફ્રોડ થાય, હા, એટલે કોઈ દિવસ ક્રાઇમ ઘટે નહીં.
અત્યારે સાયબર ફ્રોડ થાય છે અત્યારે.
પણ એક કોઈ અમલદારને એવો તુક્કો આવે કે ક્રાઇમ રેટ ઘટ્યો એટલે બધા હું મારી નીચેના પોલીસ સ્ટેશનો છે એટલે કે ક્રાઇમ રેટ ઘટવો જોઈએ, એટલે એ કેવી રીતના ઘટાડે? અત્યારે આ બહાર જેવો તમે બે જણા લડતા હોય ને એક જણ બીજાને ચાકુ મારી દે, તેમાં પોલીસની ભૂમિકા નથી. ઇન્સ્ટન્ટ બનેલી ઘટના છે. ખૂન થવું એ ઇન્સ્ટન્ટ પ્લાન ખૂન હોય તો બરાબર છે, કોઈ ગેંગ પ્લાન કરતી હોય અને સતત ખૂન કરતી તો ઇન્સ્ટન્ટ ઘટના છે, એને કેવી રીતના પોલીસ રોકે? ચોરી, એનો અર્થ પોલીસ એવું કે હવે ચોરીઓ ઘટી ગઈ તો શું પહેલાં પોલીસ ચોરીઓ કરાવતી હતી?
હમ
એ ઘટે જ નહીં. એટલે અમલદારો શું કરે? ક્રાઇમ રેટ, સાહેબે કીધું છે કે ક્રાઇમ રેટ ઘટાડો, ઘટાડો એટલે ફરિયાદ જ નોંધવાનું બંધ કરો.
હમ હમ હમ
કે ગયા વર્ષે 2024ની અંદર 30 ચોરીઓ થઈ હતી, ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. હવે આ વખતે ક્રાઇમ રેટ ઘટાડો એવું કીધું ને હું ફરિયાદ નોંધવાનું બંધ કરી દઉં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે.
હમ હમ
10 ફરિયાદ આવે એમાંથી 2 જ નોંધો. એટલે પછી તમે આંકડા આપો કે 24ની અંદર 30 ફરિયાદ હતી, 25ની અંદર હજી 12 જ ફરિયાદ થઈ છે. તો ભાઈ એટલે થઈ છે કે તમે નોંધતા નથી. સામાન્ય માણસનું પોલીસ સાંભળતી નથી. આવું કેમ? મારે જરા પણ સંકોચ વગર કે દુઃખ વગર કે કહેવું જોઈએ કે આની બધી જ જવાબદારી શહેરના સેનાપતિની છે.
બરાબર.
શહેરના સેનાપતિ એટલે પોલીસ કમિશનર આ ઘટના માટે જવાબદાર છે. પોલીસ આ પ્રકારે વર્તન કરે છે.
હમ હમ
પોલીસ કમિશનરના તાબામાં જોઈન્ટ કમિશનર છે, ડેપ્યુટી પોલીસ કમિશનર છે, આસિસ્ટન્ટ કમિશનર છે. આ અધિકારીઓ પોલીસ સ્ટેશનની સરપ્રાઇઝ વિઝિટ કરતા જ નથી.
હમ
હું તો બહુ જ ફરું છું, હજી પણ પોલીસ સ્ટેશનોમાં રેગ્યુલર જઉં છું. પોલીસ ઇન્સ્પેક્ટર સવારે 10 વાગે આવે છે, 12, 12:30, 1 સુધી બેસે છે અને ઘરે જતો રહે છે. પછી 4-5 વાગે આવે, પાછો 6-7 વાગ્યા સુધી. આવા 90% પોલીસ સ્ટેશન અમદાવાદની અંદર એવા ચાલે છે કે જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર જ હોતા નથી.
ના, એટલે ખાલી તમને કે જે પહેલાંના પોલીસ ઓફિસરો હતા અને અત્યારના પોલીસ ઓફિસર છે, તમે કહો છો કે આ જતા નથી, તો એ તમે તો નિયમિત રીતે આ બધું જોતા આવ્યા છો, તો એવું થયું કેમ?
એવું થયું કોઈ એનું કારણ છે.
એનું કારણ શું? હા.
પહેલાં પોલીસમાં જે કોઈ માણસ કોન્સ્ટેબલથી લઈને આઈપીએસ જે આવતા હતા એવું માનતા હતા કે આ બહુ અભિમાનવાળી નોકરી છે, મારા ખભા ઉપર અશોક સ્તંભ લાગે છે, મારી જવાબદારી છે, આ ખાખી મારી શાન છે, મારી આન છે.
અચ્છા.
જો આ શહેર દુઃખી થતું હોય, અહીંયા કોઈ ગુંડો ડોન બની જતો હોય તો પોલીસ ઓફિસરને પોતાને અપમાન લાગતું હતું.
હવે આટલું થયું તો પોલીસને અપમાન લાગવું જોઈએ ને? નથી લાગતું. મેં એવા પોલીસ અમલદાર જોયા છે કે જેને લોકો જંજીરવાલાના નામે ઓળખતા હતા, બરાબર
અચ્છા. હમ.
બરાબર. એક તરુણ બારોટ જેવા પોલીસ, જેનું નામ પડે અને ગુનેગાર મૂતરે. આપણે સારા માણસને ડરાવો જ નથી, આપણે ગુનેગારને જ ડરાવો છે. તો એ ખોફ જતો રહ્યો પોલીસ. આવું કેમ થયું? તો સૌથી પહેલાં સેનાપતિની ભૂલ છે. અમદાવાદના એક પોલીસ કમિશનર હતા, જેમનું નામ પણ હું ઉલ્લેખ કરીશ, શિવાનંદ ઝા. એમની સામે બહુ ફરિયાદો હતી ફાઇનાન્શિયલ બાબતોને લઈને, પુરાવા નહોતા કોઈ, અને આજે પણ નથી.
બરાબર.
આના પુરાવા ન હોય કોઈ દિવસ, પણ એનું પોલીસિંગ બેસ્ટ ગણાય.
હમ.
એ રાત્રે સૂઈ જાય ત્યારે એની સાથે વોકી ટોકી લઈને સૂઈ જાય.
અચ્છા.
કોઈ વિસ્તારમાં કોઈ ઘટના ઘટે ને નાગરિકે કંટ્રોલ રૂમને ફોન કર્યો હોય અને પછી વાયરલેસ મેસેજ કંટ્રોલ રૂમ જ્યારે પેલા વ્હીકલને આપે, જો એ મેસેજ બીજી વખત રિપીટ થયો એનો અર્થ કે વ્હીકલ પહોંચ્યું નથી ઘટના સ્થળે, તો એમને વોકી ટોકી ઉપર ખબર પડે તો ધૂળ કાઢી નાખે, પીઆઈ સસ્પેન્ડ થઈ જાય. આજે સ્થિતિ ખાડે ગઈ છે,
એટલે આમનું ફૂટવર્ક ઘટી ગયું છે પોલીસનું.
એકદમ ઘટી ગયું છે. હવે જે નવી પોલીસ છે, જે હું એવું કહીશ કે 2008 પછીની જે પોલીસ આવી છે, એમને પોતાના યુનિફોર્મનું ગૌરવ નથી રહ્યું, અભિમાન નથી. તમે જે થાણાના અમલદાર છો, કેવી રીતના કોઈ ગુંડો મોટો તમારા કરતા થાય? જો પૈસા કમાવાનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી ગુજરાત પોલીસમાંથી 95% લોકોને દારૂ જુગારના પૈસા મળે છે પોલીસ અમલદારોને.
અચ્છા.
એટલે પૈસા ખાય છે એટલે એ બિનકાર્ય દક્ષ થઈ ગયા છે એવું નથી. પૈસા તો પહેલાં પણ મળતા હતા, ખાતા હતા, શબ્દ થોડો ખરાબ લાગે, મળતા હતા.
મળતા હતા.
એટલે એવું નથી કે દારૂ જુગારવાળાને ધમકાઈને આપવા પડે, એ સામે ચાલીને આપી જાય છે. તો અત્યારે પણ એ પૈસા મળે, પણ પૈસા લીધા પછી પણ તમારે લોકોનું કામ તો કરવાનું છે ને. કયો પોલીસ અધિકારી કેટલો ભ્રષ્ટ છે ને એને પ્રજા સાથે કોઈ નિસ્બત નથી. હવે બહુ પ્રમાણિક છો પણ તમે અસરકારક જ નથી. તો અત્યારની સ્થિતિ એવી છે કે પોલીસ બિનઅસરકારક સાબિત થઈ રહી છે. આ બહુ ઘાતક સ્થિતિ છે.
હા, એટલે તમે એક પોલીસનો નજરિયો તો કીધો જ, પણ મને ખાલી એમ પોલીસ ખાલી લોકોને કેવી રીતે જુએ છે? એ લોકો જ્યારે એક સામાન્ય માણસ ફરિયાદ લઈને આવે છે, કાં તો સામાન્ય માણસને કોઈ ઈજા પહોંચે છે રસ્તા પર કોઈ અસામાજિક તત્વથી, તો એ લોકોને કેવી રીતે જુએ છે એ?
નહીં, એટલે હું જે વાત કરું છું અત્યારે પોલીસની સ્થિતિ અને મારો પરિપ્રેક્ષ્ય એ સમજી લેવાની જરૂર છે કે આ જનરલાઇઝ નથી.
ઓકે.
100% પોલીસ આવી છે એવું નથી, કારણ કે કોઈક તો આ સ્ટોરી જોઈને લાગશે અમે બધા ચોર છીએ, અમે બધા, ના, એવું નથી.
હા. હમ હમ.
સારી પોલીસની સંખ્યા પણ વિશેષ છે, તો જ આપણે જીવીએ છીએ, નહીં તો આપણને ઘરમાં આવીને પોલીસ લૂંટી જાય જો બધા ચોર હોત તો.
હા. હમ હમ.
એવું નથી.
જે જ્યાં સુધી માણસ સરકારનો હિસ્સો નથી બનતો ત્યાં સુધી સરકાર ખરાબ લાગે છે. એટલે હું ઘણા બધા પોલીસ અમલદારોને પૂછું છું કે જ્યારે એ પોલીસ નહોતા ત્યારે સુધી એ લોકો એવું કહે છે કે અમે પોલીસ નહોતા ત્યાં સુધી તો અમે કોઈ દિવસ પોલીસ સ્ટેશનનું પગથિયું પણ ચઢ્યા નહોતા, અમને ડર લાગતો હતો. તો એમને ડર લાગતો હતો, તો હવે એ લોકો જ્યાં બેઠા છે ત્યાં એમને એ સમજવું જોઈએ કે એમનાથી કોઈ ડરવાની જરૂર નથી.
હમ હમ
ડરવાનું એને જ છે કે જેને ખોટું કરવું છે. પણ સામાન્ય જનના મનમાં એક ડર છે તો એ ડર એમણે દૂર કરવો પડશે. બીજી વસ્તુ, હું ઘણા બધા અધિકારીઓ સાથે વાત કરું છું. એક અધિકારીએ એવું કીધું કે મારે ત્યાં કોઈ આવે તો હું તરત ફરિયાદ નોંધું છું. કેમ? તો કે બહુ વર્ષો પહેલાં જ્યારે હું કોલેજમાં ભણતો હતો ત્યારે મારા પિતાએ મારુતિ 800 લીધી હતી અને મેં આખું ઘર ખુશ થઈને એ મારુતિ 800માં પિક્ચર જોવા ગયા અને બહાર આવ્યા ત્યારે અમારી મારુતિ 800 ચોરાઈ ગઈ હતી.
અચ્છા. હમ.
એ ફરિયાદ નોંધાવવા માટે અમારે 3 મહિના મહેનત કરવી પડી.
ઓહો.
પોલીસ ફરિયાદ નહોતી લેતી. ત્યાંથી હું શીખ્યો છું કે હું જેમ પરેશાન થયો એવી રીતના મારે ત્યાં આવેલો કોઈ માણસ પરેશાન નહીં થાય. તો આવી સંવેદનશીલતા બહુ ઓછી પોલીસ અધિકારીઓમાં જોવા મળે. જો પોલીસ અધિકારી એવું માનવા લાગે કે કોઈ માણસ દુઃખી છે, તે એ દુઃખી માણસ મારો બાપ પણ હોય, મારો ભાઈ પણ હોય, તો હું આવું રિએક્ટ કરું,
હમ હમ
તો એ સંવેદનશીલતા ધીરે ધીરે ગુમાવતો જાય છે. એના કારણે આવું થાય છે અને લોકોની પીડા પીડા જ નથી લાગતી.
હમ. હવે તમે પોલીસની ભૂમિકા કાયદા વ્યવસ્થામાં તો કીધી, પણ આપણે ખાલી થોડુંક જાણવા માટે કે ભાઈ આમાં સરકારની ભૂમિકા કોઈ આવે કે ન આવે, કાં તો પોલીસ જોડે એનું કોઈ કોઓર્ડિનેશન થઈ શકે આ બાબતે?
પહેલાંનો સમય હું વાત કરું કે જે લોકો સરકારમાં બેઠા છે, મુખ્યમંત્રી હોય કે ગૃહમંત્રી હોય, ખાસ એક એક્સરસાઇઝ રાખતા હતા જે લાંબા ટાઈમથી બંધ છે.
ઓકે.
એવી છે કે એ લોકો અલગ અલગ વિસ્તારના લોકોને મળતા હતા, ફીડબેક, સામાન્ય માણસના ફીડબેક લેતા હતા કે શું લાગે છે, કોઈ તકલીફ તો નથી.
અચ્છા.
ખાસ કરીને લોકો પત્રકારો સાથે પણ એકલામાં મળતા હતા કે તમારો કોઈ ફીડબેક છે, કારણ કે લોકો આપણી પાસે પહેલાં આવે છે અને મોટાભાગના લોકો તો પોલીસની ફરિયાદ કરવાનું ટાળે છે, પોલીસ જો પરેશાન કરે કે ફરિયાદ નથી રહેતી. હવે એ એક્સરસાઇઝ બંધ થઈ ગઈ, એટલે સરકારને ફીડબેક મળવાનું બંધ થઈ ગયું છે. અને બીજું કે પહેલાં તો ન્યૂઝપેપર જ હતા, ન્યૂઝપેપરમાં આવ્યું કે ભાઈ ફલાણા પોલીસ, તો એને સવારે જેવું છાપવામાં આવ્યું ને તો એનું બીપી વધી જતું, કારણ કે સરકાર નોંધ લેતી હતી.
હમ
હવે અધિકારીઓને ખબર પડી કે તમે અમારા વિશે ગમે તે છાપો, તમે એવું છાપો કે આ કાળો ચોર છે, અધિકારી બદમાશ છે, મને કોઈ ફેર પડતો નથી, મારું સેટિંગ ઉપર બરાબર છે સરકારમાં.
હમ
એટલે હવે માધ્યમોને સરકાર જ સિરિયસલી નથી રહેલી, એના કારણે આખી ઘટના આ પ્રકારનું નિર્માણ થયું છે કે તમે બરાડા પાડીને થાકી જાઓ કે લોકો મરી રહ્યા છે પણ સરકારને ફરક નથી પડતો, એટલે આમને મજા પડી ગઈ છે. એટલે બીજા અર્થમાં કહું તો આ અધિકારીઓનું રાજ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓનો રાજ નથી.
પણ આ આખી તમે જનરલાઇઝ વાત કહી દીધી કે હવે આવું થઈ રહ્યું છે, તો હવે કશુંક એનો ઉકેલ એકાદ વાર તમે થોડાક એમાં કહી શકો કે આનો ઉકેલ, સુરક્ષિત શહેર માટે કશું ઉકેલ તમારે અનુભવ?
આનો ઉકેલ આને સુરક્ષિત શહેર બનાવવા માટે એક જ કરવું પડે, આખું રીશફલ કરવું પડે.
અચ્છા.
બધા જ આઈપીએસ એવું માનતા હોય કે મારું સેટિંગ છે ફલાણા મંત્રી સાથે, ઢીકડા મંત્રી સાથે કે ઘણા પોલિટિશિયન સાથે, તો એમનો એ ભ્રમ કાઢી નાખવો પડે કે ભાઈ તમારા મારી સાથે, હું મંત્રી છું, મારી સાથે સંબંધ ભલે હોય પણ કાયદો અને વ્યવસ્થાના મામલે તો નહીં ચાલે એટલે નહીં ચાલે, તમારે કામ તો કરવું જ પડશે. પોલીસ ઇન્સ્પેક્ટરોને પણ એવું કહેવું પડે કે ભાઈ વ્યવસ્થિત કામ કરો, તમે સરકારનો પગાર લો છો, પ્રજાનો પગાર લો છો, પ્રજા પરેશાન ન થવી જોઈએ. તમારે ઓછામાં ઓછા જો તમારો પોલીસ કોન્સ્ટેબલ 15 કલાક નોકરી કરતો હોય તો તમારે 12 કલાક તો પોલીસ સ્ટેશનમાં હાજર રહેવું પડે, તમારે રસ્તા ઉપર પેટ્રોલિંગ કરવું પડે. તું હમણાં એક ઓબ્ઝર્વ કર કે આ તો તલવાર લઈને લોકો નીકળ્યા. અમદાવાદમાં જો ટેરર એટેક થાય ને, આ પોલીસ ઊંઘતી ઝડપાય.
અચ્છા.
તલવાર લઈને આવે ને તો પોલીસ ભાગી જાય છે. મુંબઈ જેવો જો ટેરર એટેક થાય તો આ પોલીસને અમદાવાદ છોડીને ભાગી જવું પડે.
અચ્છા.
તું પોલીસની ગાડીઓ ફરતી જો, પોલીસ ઇન્સ્પેક્ટરો જેમાં ફરતા હોય છે, એક પણ પોલીસ ઇન્સ્પેક્ટર પોતાની સાથે વેપન નથી રાખતો. પહેલાં વટનો સવાલ હતો કે વેપન રાખીને પીએસઆઈ પીઆઈ ફરતા હતા. અરે તમે વેપન નથી રાખતા તમારી સાથે. આવું હું ઘણા સિનિયર અધિકારીઓને કહી ચૂક્યો, પણ પેલું પથ્થર ઉપર પાણી જેવું.
પણ સરકાર તો સુરક્ષાની ગેરંટી આપણને ફૂલ ટુ આપે છે.
એટલે જ્યાં સુધી આપણે મરીશું ને ત્યારે જ આ ગેરંટી કંઈક થશે.
અચ્છા.
આપણે ત્યાં એવું છે કે ઘટના ઘટવી જોઈએ. હરણી બોટકાંડ થયો તો સરકાર જાગે, ટીઆરપી કાંડ થયો તો અહીંયા થવું જોઈએ તો આ સરકારને ખબર પડે, તો જ આ સરકાર જાગે. તો અત્યારે સ્થિતિ બહુ ખરાબ છે, પણ આ લોકોને નથી સાંભળવું.
બરાબર.
જ્યાં પોલિટિકલ ઇન્વોલ્વમેન્ટ હોય, પોલીસની રિક્રુટમેન્ટમાં, પોલીસની ટ્રાન્સફરમાં હોય છે, બધા જ ડિપાર્ટમેન્ટમાં હોય, આટલી હદ સુધીને ના હોવું જોઈએ કે ખાડે લઈ જાય અને છતાં તમે એના એ માણસો કે એનો એ જ સ્થિતિને જાળવી રાખો. એમ પૈસા તો બધાને કમાવા છે, પણ પૈસા કમાયા પછી પણ લઈ જશો ક્યાં? રિટાયર થશો ને તો તમને આ લોકો લૂંટી લેશે પછી કમાયેલા પૈસા સાથે, એ એમને ખબર નથી પડતી, કારણ કે રહેવાનું છે પછી તમારે આ જ ચેરમેન.
પણ ટૂંકમાં તમે જે કહ્યું એમ, પ્રશાંતભાઈએ જે વાત કરી એ મુજબ બહુ જ કડક પગલાં લેવાની જરૂર છે. અને ખાખી ફિલ્મનો એક સરસ મજાનો બચ્ચન ડાયલોગ બોલે છે કે પોલીસ જો ઈચ્છે ને તો એક તમારું રમકડું જે બાળકનું છે એ પણ કોઈ છીનવીને ન જઈ શકે. તો એ માટે પોલીસે સજ્જ થવું જોઈએ. એ માટે પ્રશાંતભાઈએ આખા ઇન્ટરવ્યૂ દરમિયાન ઘણી બધી વાત કરી, કેટલીક ઘટનાઓ પણ એમણે ટાંકી.
આવા મુદ્દાઓ લઈને, પ્રજાના મુદ્દાઓ લઈને અમે તમારી સામે સતત આવીશું. Navajivan News જોતા રહો અને નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.